પંચકોશી નર્મદા પરિક્રમા શરૂ થવાને હવે થોડો સમય બાકી છે, ત્યારે રેંગણ ગામના નાવડી ચાલકો પોતાની વ્યથા લઈને જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. તેઓએ તેમની સાથે અન્યાય થઈ રહ્યો હોવાની વાત કરી હતી અને રોષ ઠાલવ્યો હતો. ખાસ કરીને તંત્ર દ્વારા જે નાવડી માટે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે તે બાબતે તેઓમાં ભારે રોષ જોવા મળ્યો છે અને તેઓનું કહેવું છે કે સ્થાનિક નાવડી ચાલકોને નાવડી ચલાવવા માટે પરમિશન આપવામાં આવતી નથી અને જેનું ટેન્ડર પાસ થયું છે તેમની પાસે પણ વિશેષ કોઈ પરમિશન ન હોવા છતાં તેઓનું ગેરકાયદેસર પર ટેન્ડર પાસ કરી દેવામાં આવ્યું છે અને મોટા અધિકારીઓ આમાં મિલીભગત છે તેવો તેઓ આક્ષેપ કર્યો છે.
રોજ બધા રેંગણ ગામના આગેવાનો અને વડીલોને લઈને અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે. જે આગળ બી અમે અવારનવાર આવેદનપત્ર જિલ્લા પંચાયતમાં અને કલેક્ટર ઓફિસે આપેલા છે કે નર્મદા જે પરિક્રમા છે એમાં બોટ ચલાવવાના ત્યાંના સ્થાનિકોને મોકો મળે. અને પ્રશાસનનું કહેવું એવું છે કે ટેન્ડર સિસ્ટમ આ વર્ષે પાડીશું, તો ટેન્ડર અમે ટેન્ડર નાખવા માટે મિટિંગમાં પણ આવેલા છે, પણ અમને એવું કીધું કે એનઆઈ એનઆઈડબ્લ્યુએસનું લાઇસન્સ તમને જોશે, તો અમે એ ટેન્ડરમાં ભાગ લીધો નથી. ને જે વ્યક્તિનું ટેન્ડર હમણાં પાસ થયું છે એના જોડે કોઈ લાઇસન્સ નથી, ને જે અમારા જોડે લાઇસન્સ છે મચ્છી ઉદ્યોગના એ બી એના જોડે છે. તો આ ખોટી રીતે ટેન્ડર પાસ થયેલું છે, તો આ ટેન્ડર કેન્સલ કરે ને ફરીથી અમને ટેન્ડરમાં બેસવાનો મોકો મળે. પણ અમે આવેદન આપ્યું તો અમારું કોઈએ નહીં સાંભળ્યું, અને ત્યાં કોઈ પરિક્રમાવાસીને નાવડી ઉતારવાની બી કોઈ સુવિધા નથી. અમે ગયા વર્ષે પણ અમારા ગામજનોએ બધાએ મહેનત કરીને અમે લોકોને શાંતિથી બધાને પસાર કર્યા છે, પણ આ વર્ષે બી અમારા જોડે આ થાય છે એટલા માટે અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે.
શું લાગી રહ્યું છે?
આ જાણવા તો એવું મળ્યું છે કે જે બી અધિકારી છે એ ગામ ગામનો જે વ્યક્તિ છે એ એવું કહે છે કે અમે પૈસા ખવડાવીને બધું ટેન્ડર બરોબર પાસ કરાવેલું છે, તમારા ગામજનોથી કશું થાય નહીં.
એ કોણ અધિકારી, નામ શું છે?
એ સોની સાહેબ, સોની સાહેબ કરીને નામ છે. ને ગયા વર્ષે પણ બોટ ગામવાળાએ ચાલુ કરી, દસ બોટો ગામવાળાને આપી, તો ગામના બોટવાળાને કોઈ પ્રશ્ન નહીં, પણ સોની સાહેબ આવીને બધાની બોટો બંધ કરાવી હતી કે ભાઈ તમને કોને પરમિશન આપી કેમ? તો સોની સાહેબને કેમ એટલું લાગે છે ગામવાળા ચલવે તો કે સોની સાહેબની પાર્ટનરશીપ છે અંદર, બરાબર? એટલે અમને આશ્વાસન આપ્યું કે જે તમે રજૂઆત કરી છે તો અમે ત્યાં પંચાયત ઓફિસે તમારી મોકલાવીશું ને જોઈશું એવું કીધું છે.
અત્યારે તમે
અમારી માંગ ના સંતોષાશે તો તમે શું કરશો? આગલું પગલું શું?
અમે બસ આગળ અમે ઉગ્ર આંદોલન કરીશું, ભૂખ હડતાલમાં ઉતરીશું જ્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી. બે વાર અમે આવેદનપત્ર આપ્યું, હવે કોઈ અમારું સાંભળ્યું નહીં તો શું કરવાનું? કલેક્ટર ઓફિસે બેસવું પડશે, બીજે તો કઈ જવાના છે, બરાબર? પછી ઘરે બેસી રહેશું તો ઘરે તો રોટલા પણ નહીં મળવાના, બરાબર?
ને સાહેબ, ગયા વર્ષે જ્યારે અમે ભૂખ હડતાળ પર બેઠા હતા ત્યારે જાદવ સાહેબે અમને બાહેધરી આપી હતી કે આગલા વર્ષે જ્યારે થશે ને તો હું ગામવાળાને સાથે લઈશ, ને એ વિડીયો અમારી પાસે છે, પ્રૂફ બી છે.
વીડિયો પ્રૂફ પણ છે અમારા સાથે કે બધાને લાઇસન્સો કાઢી આપીશું.
લાઇસન્સો કાઢી આપશો, પછી ગામવાળાને સાથે લેશો, જે કંઈ જે પણ હશે તે ગામવાળાને અમે સાથે લઈને ચાલીશું, એના વિડીયોઝ બી અમારી પાસે છે.
એટલે જે તે અધિકારીઓ કીધું એ પ્રમાણે આ વર્ષે થયું નથી.
હા, આ નહીં થયું.
ના, નથી થયો.
ઓકે, તમારું નામ?
વસાવા હસમુખભાઈ અર્જુનભાઈ.
અજીતભાઈ નટવરભાઈ.